અને હવે વાત કરીએ બાવળાની, તો બાવળા bogus multi speciality hospital case મામલે કેરાલા GIDC પોલીસ મથકે 3 સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બોગસ ડોક્ટર મેહુલ ચાવડા સહિત 3 સામે ગુનો દાખલ કરાયો છે. MBBS તબીબ ડોક્ટર મનીષા અમરેલિયા સામે ગુનો દાખલ કરાયો છે, તો ડોક્ટર ધર્મેન્દ્ર નામના આરોપી વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. PHC સેન્ટરના તબીબ ઋતુરાજ ચાવડાએ ગુનો દાખલ કરાવ્યો છે, તો the Gujarat Medical Practitioner Act મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જિગ્નેશ અમારી સાથે જોડાયા છે. જિગ્નેશ, નકલી હોસ્પિટલ મુદ્દે વધુ એક ખુલાસો સાથે 3 સામે ફરિયાદ.
ભાવિની વાત કરવામાં આવે તો જે બોગસ હોસ્પિટલો ચલાવવામાં આવી રહી હતી, ખાસ કરીને બોગસ ડોક્ટર મેહુલ ચાવડા દ્વારા એક હોસ્પિટલ તેની બાવળા ખાતે અનન્ય હોસ્પિટલ છે તે સીલ કરવામાં આવી હતી અને તેના ગણતરીના કલાક બાદ મોરૈયા જનરલ હોસ્પિટલ કે જ્યાં આઈસીયુ અને ઓપરેશન સહિતની જે સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી તેવી એક આ હોસ્પિટલ છે કે જેને તંત્ર દ્વારા સીલ કરી દેવામાં આવી છે. સીધી રીતે જોવા જઈએ તો બંને હોસ્પિટલો છે તે ગેરકાયદેસર રીતે ચાલતી હતી અને જેની માહિતી અમદાવાદના સીડીએચઓને મળતા તેઓએ જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે બંને હોસ્પિટલ છે તે બંધ કહી શકાય કે જે બોગસ હતી તે સામે આવ્યું હતું. તેની હકીકત તે અંગે જ્યારે કાર્યવાહી કરવામાં આવી ત્યારે કેરાલા GIDC પોલીસ મથક ખાતે આ અંગે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં બોગસ ડોક્ટર મેહુલ ચાવડા સહિત જેણે સર્ટિફિકેટ આપ્યું હતું તેવા જે ડોક્ટર હતા તે મહિલા ડોક્ટર મનીષા અમરેલિયા વિરુદ્ધ પણ ફરિયાદ નોંધવામાં આવી છે. એટલે કે મનીષા અમરેલિયાએ પોતાનું જે છે તે લાયસન્સ છે તે વાપરવા આપ્યું હતું અને તેના જ આધારે આ બોગસ હોસ્પિટલ મોરૈયા ગામ ખાતે શરૂ થઈ હતી અને તેની સાથે ડોક્ટર હોવા છતાં ગેરકાયદેસર ખોટી હોસ્પિટલમાં સર્વિસ બજાવનાર ડોક્ટર ધર્મેન્દ્ર વિરુદ્ધ પણ ગુનો દાખલ થયો છે. ત્રણેય વિરુદ્ધ કેરાલા GIDC પોલીસ મથકે જ્યારે સરકાર તરફે ફરિયાદ નોંધવામાં આવી છે ત્યારે અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. પરંતુ સૌથી ગંભીર બાબત એ છે કે આ કેસની અંદર જે મોરૈયા ખાતે જે હોસ્પિટલ ચાલતી હતી તે મોરૈયા જનરલ હોસ્પિટલમાં આઈસીયુ અને ઓપરેશન એટલે કે ન માત્ર કોઈ નાનું દવાખાનું, નાનું ક્લિનિક, પરંતુ એક આખી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અહીંયા શરૂ કરી દેવામાં આવી હતી અને આ જે બોગસ હોસ્પિટલ અને બોગસ ડોક્ટર દ્વારા લોકો પાસેથી મોટી સંખ્યામાં રૂપિયા પણ પડાવવામાં આવ્યા હતા. એટલે કે તેઓનો જે કહી શકાય કે જે ડોક્ટર તરીકેની તેઓ પ્રેક્ટિસ કરતા હતા તે માત્ર ઇન્જેક્શન અથવા સામાન્ય દવાઓ આપી નહીં, લોકોના ઓપરેશન કરવા સુધીની તેમની તૈયારીઓ હતી, આઈસીયુ સુધી બનાવી દેવામાં આવ્યું હતું અને જ્યારે તંત્રને આ અંગે જાણ થઈ ત્યારે આ હોસ્પિટલને સીલ કરી દેવામાં આવી છે અને આ પહેલા મોરૈયા ખાતેની અનન્યા હોસ્પિટલ પણ સીલ થઈ હતી જે બાવળા ખાતે આવેલી છે. એટલે કે 24 કલાકની અંદર બે હોસ્પિટલો સીલ કરવામાં આવી અને ત્યારબાદ કેરાલા GIDC પોલીસ સ્ટેશનમાં લાયસન્સ આપનાર તથા કાયદેસર ડોક્ટર હોવા છતાં બોગસ હોસ્પિટલમાં સારવાર આપવા જનાર અને અન્ય કે જે ડોક્ટર નથી અને પોતાની હોસ્પિટલ ચલાવે છે તેવા 3 વિરુદ્ધ ફરિયાદ નોંધી અને કાયદેસરના પગલાં લેવામાં આવી રહ્યા છે.
આભાર માહિતી માટે.